ઊંઝા શહેર સહિત સમગ્ર પંથકમાં આવેલી વિવિધ ફેક્ટરીઓમાં ગુરુવારે મહેસાણા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ તેમજ ગાંધીનગર ફૂડ વિભાગની સંયુક્ત ટીમે દરોડા પાડી મોટી માત્રામાં નકલી જીરું અને નકલી વરિયાળીનો શંકાસ્પદ જથ્થો ઝડપી લીધો હતો. મહત્વનું છે કે ઊંઝા શહેરમાં હાઈવે પર આવેલા શનિદેવ મંદિરની બાજુમાં તેમજ સિદ્ધિવિનાયક એસ્ટેટ, ઔઠોર સહિતના કેટલાક સ્થળોએ નકલી જીરું અને વરિયાળી બનાવવાનો કારોબાર ચાલી રહ્યો છે તેવી બાતમીના આધારે ગાંધીનગર અને મહેસાણા ફૂડ વિભાગની ટીમે વિવિધ સ્થળોએ દરોડા પાડી તપાસ હાથ ધરી હતી, જેમાં ચાર જેટલી ફેક્ટરીમાંથી નકલી જીરું અને નકલી વરિયાળી બનાવવામાં આવતું હોવાનું બહાર આવ્યું. જે પૈકી રાકેશ તળસીભાઈ પટેલની ફેક્ટરી, હર્ષદ ખોડીદાસ પટેલનું ગોડાઉન, પ્રકાશ શિવરામભાઈ પટેલનું ગોડાઉન તેમજ પ્રકાશ શિવરામભાઈ પટેલનું બીજું ગોડાઉન ઐઠોરમાં આવેલું છે, જ્યાંથી નકલી જીરું બનાવવાનો કાળો કારોબાર મળી આવ્યો કે જેથી ફૂડ વિભાગની ટીમે જીરું અને વરિયાળીનો લૂઝ જથ્થો, પાવડર, ગોળની રસી સહિતનો 1.49 લાખની કિંમતનો 5487 કિલો જથ્થો જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.